એક મિત્રનો પ્રશ્ન હતો કે સર, બીપીએલ યાદીની અંદર જીરોથી વીસની અંદર આપણું નામ છે કે નહીં તે ઓનલાઈન કેવી રીતે ચેક કરી શકાય? તો એના માટે તમારે સૌથી પહેલાં તો ક્રોમ બ્રાઉઝરની અંદર S E S rural dot Gujarat dot G O V dot in આ જે વેબસાઇટ છે તેના ઉપર જવાનું છે. આ વેબસાઇટ ઉપર તમે આવશો એટલે આવી રીતનું કંઈક તમને જોવા મળશે, જેની અંદર અહીંયા પર ખૂણાની અંદર તમને જે ત્રણ લાઇન જોવા મળે છે એને તમારે ઓપન કરવાની છે. ફરીથી જોઈ લો, આ ત્રણ લાઇનને તમારે ઓપન કરવાની છે. તેમાં બીપીએલ લિસ્ટ એવો ઓપ્શન ખુલશે. તો આ બીપીએલ લિસ્ટમાં જશો તો તમને યાદી જોવા નહીં મળે. એનાથી નીચે તમે જશો તો બીપીએલ સર્ચ જોવા મળશે. આ બીપીએલ સર્ચની અંદર સર્ચ બાય વિલેજ આવો એક વિકલ્પ તમને જોવા મળશે. એની અંદર તમારે ચાલ્યા જવાનું છે. ત્યાં આગળ ડિસ્ટ્રિક્ટ, તાલુકો, વિલેજ આ જે વિગત છે તમારે સિલેક્ટ કરવાની છે. ઉદાહરણ તરીકે હું ડિસ્ટ્રિક્ટની અંદર પાટણ સિલેક્ટ કરી દઉં છું, તાલુકો કોઈ પણ એક સિલેક્ટ કરી દઉં છું, કોઈ પણ એક ગામ સિલેક્ટ કરી દઉં છું. તમને દેખાડવા માટે આ કોઈ તમારું જે ગામ હોય તે તમારે સિલેક્ટ કરવાનું છે. અહીંયા પર સ્કોર જો તમારે જીરોથી સોળ જાણવો હોય તો અહીંયા ફ્રોમની અંદર તમારે લખી દેવાનું છે જીરો. પછી તમારે સોળ સુધીનું જાણવું હોય તો સોળ લખવાનું છે, વીસ સુધીનું જાણવું હોય તો તમારે વીસ લખવાનું છે. તો તમારે જેટલા સુધીનો સ્કોર જાણવો હોય તે સ્કોર અહીં લખી દેવાનો છે. પછી આ જે કેપ્ચા ઉપર તમને દેખાય છે એ કેપ્ચા અહીં નીચે તમારે લખી દેવાનો છે. આવી રીતે કેપ્ચા લખી દીધા બાદ જે સબમિટનું બટન છે, સબમિટનું બટન તમારે દબાવવાનું છે. તો અહીંયા પર તમે જુઓ, ટોટલ અહીંયા પર સો એન્ટ્રીની અંદર તમે વધારેમાં વધારે જેટલી છે એ કરી દેશો. અત્યારે દસ છે તો દસ જ દેખાડશે, પણ તમારે અહીંયા પર મેક્સિમમ કરી દેવાની છે. સો કરી દો અત્યારે ઉદાહરણ તરીકે આપણે, તો સો એન્ટ્રી તમને એક જ લાઇનમાં દેખાડશે. તો જીરોથી વીસના સ્કોરની અંદર આ ગામમાં જેટલા પણ લોકો છે એમની યાદી આવી છે. એમાં સિરિયલ નંબર છે, બાજુમાં ફેમિલી આઈડી, ફોર્મ નંબર, પછી એમનું નામ આવશે. અહીંયા પર નામની બાજુની અંદર તમે આગળ જશો તો એનો સ્કોર બતાવશે કે આ બાર સ્કોર છે, પંદર સ્કોર છે, અઢાર સ્કોર છે, એવો સ્કોર દેખાવશે. કયા વર્ષની અંદર એનું સર્વે થયું છે તેની માહિતી આવશે. ત્યારબાદ એક્શનની અંદર જે આંખ જેવું નિશાન આવે છે તેના ઉપર તમે ક્લિક કરશો તો એના ઉપર ક્લિક કરતાની સાથે એ આખી ફેમિલીની ડિટેલ ખુલી જશે. અહીંયા પર જે બાર નંબરના સ્કોરમાં જે હેડ ઓફ જે વ્યક્તિ મુખ્ય હતા તેમનું નામ દેખાડશે, નીચે એમની આખી ફેમિલી દેખાડશે. નીચે બે ઓપ્શન છે, પ્રિન્ટ ડેટા, ડાઉનલોડ પીડીએફ. તો ડાઉનલોડ પીડીએફ કરશો તો તમારા જે ફેમિલીનો આવો આવી રીતનો એક આખો દાખલો બનીને તૈયાર થઈ જશે, જેને પ્રિન્ટ આઉટ તમે કાઢી શકશો અને પીડીએફ પણ બનાવી શકશો. તો આવી રીતે તમે બીપીએલ યાદી ઘરે બેઠા ચેક પણ કરી શકો છો અને ફેમિલીની આવી રીતની પ્રિન્ટઆઉટ પણ લઈ શકો છો.